તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? તો તમારું બધાનું મારા નવા વ્લોગની અંદર બધાનું હાર્દિક હાર્દિક સ્વાગતમ છે ને મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલમાન, બાપા સીતારામ બધાને. તો આજે મારા ઘરેથી બધા આગીવાડીએ ગયેલા છે, તો મારે આગીવાડીએ જવાનું છે અને મારે બેલીને એવું બધું હાંકવા જવાનું છે. તો હવે હું બધા વાડીએ પૂગી ગયેલા છે, તો અત્યારે હું એકલો છું, તો હું હવે હજી વાડીએ જઈશ. તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ને કોયલ પણ બોલતી હતી હમણાં સવાર સવાર મસ્ત મજાની. તો પછી અમે વાડીએ પૂગી ગયા છે અને વાડીએ જો પૂગીને બેલી આંકવાનું કરી દીધું છે ચાલુ. ને આ સાઈડ મારા મમ્મીની બધા પારે છે ને સિંગ પણ ઘણી મોટી થઈ ગઈ છે. તો અત્યારે અમે બેલી હાંકીએ છીએ, તમે જોઈ શકો છો. તો કાંઈ વરસાદ આવ્યો ને વરાપ છે, તમારે વાડીએ સિંગની અંદર અમારે પારા ચડાવવા આજે જવાનું છે. તો તમે મસ્ત મજાના નજારાનો ઘડીક આનંદ માણો, ત્યાં અમે અમારા વાડીએ પૂગી જઈએ. અને પૂગી ગયા છે અમારા વાડીએ અમે ને પારા ચડાવવાનું કરી દીધું છે ધીમે ધીમે ચાલુ. જો અમે કંઈક આ રીતના પારા ચડાવીએ છીએ, તમે કેમ ચડાવો છો તમે કમેન્ટ કરી નાખજો. ને આપણે ખાલી સનડાની વાહે ઉપર બેસીને બેસીને ખાલી ધ્યાન રાખવાનું હતું, કેમ કે આપણને પારા ચડાવતા ને બધું સનડવા કાંઈ હાંકતા ફાવે નહીં. ને જો અમે તો આ રીતના પારા ચડાવીએ છીએ, તમે કઈ રીતના ચડાવો છો તમે કમેન્ટ કરી નાખજો. ને પારા કેવા ચડે છે એ પણ એક કહી દેજો. આપણે સિંગની અંદર ખડ છે બહુ બધું, તો પારવાનું છે ને આજે તડકો બહુ હતો ને ઘણા દિવસથી આજ વરાપ, તો અમે ઓલી વાડીને બધે હાથી હાંકવા વરાપ હતી તો ગયેલા હતા, તો હાથી હાંકીને બધા અમે ઘરે અત્યારે આવ્યા છીએ અને સાંજ પણ પડી ગઈ છે. તો અત્યારે અમે આવ્યા હતા તો મારા મમ્મીની બધા ખેતરની અંદર સિંગ હતી તેની અંદર પારતા હતા. તો મારે થોડુંક ઘડીક તો કામ કરવું જ પડે ખેતરની અંદર, તો હું પણ દાંતરડી લઈને આવી ગયો છું ને હવે આપણે પારવાનું છે. ને અમારે તો ઘણા દિવસથી વરસાદની વરાપ નથી, તો સિંગ પણ પીળી પડી ગઈ છે. તમે જોઈ શકો છો કે એક વરાપ થઈ જાય સારી તો સિંગ લીલી ચમ થઈ જાય. તો હવે આપણે પારવા લાગી જાય, તમે કમેન્ટ કરતા રહેજો. તો આપણે દાંતડી લઈને આપણે વાડીની અંદર પારવા આવી આવેલા છે, કેમ કે મારા મમ્મીને બધા પારતા હતા તો કાંઈ ઘરે રખડાય તો નહીં. તો જો ખેતરની અંદર કામ કરવા આવી ગયા છે અને સિંગ પાડીએ પારીએ છીએ. અને તમે ખડ જોવો તો સિંગ કરતાં મોટું મોટું થઈ ગયું છે, કેમ કે હમણાં દિવસ ઘણા દિવસથી વરસાદની વરાપ હતી નહીં ને, ખડ બહુ મોટું થઈ ગયું, તો લેવું પડશે હવે. ને આ તડકોય બહુ હતો, તો એ જો કામ કરીએ ખેતરની અંદર, કેમ કે ખેતરની અંદર કામ તો કરવું જ પડે ખાવ રખડવા કરતાં. તો અમે જો અત્યારે સિંગ પાડીએ પાડીએ છીએ અને સિંગે છે ને વરસાદ બહુ આવી ગયો ને તે સિંગે બધી પીરી પડી ગઈ છે. ને જોવો આ હેઠે અમે પાછા મગના મગની વર પણ વાવેલી છે, તમે જોઈ શકો છો. ને કમેન્ટ કરતા રહેજો બધાય, અમારે જો સિંગમાં કેટલો ખડ છે, તમારે એટલું બધું હોય તો કમેન્ટ કરી નાખજો. અમારે તો સિંગ કરતાં ખડ મોટું થઈ ગયું છે, જુઓ લાઈક કરતા જાજો. તો અમારી વાડીએ છે ને મોટી ટેબલ બિલિયન વૃક્ષ પણ વાવેલું છે.
જો આ બધા દેખાય એ બીલા છે ને આ બીલા અત્યારે કાચા છે, પણ આ બીલા પાકી જાય ને એટલે ઉનાળાના તડકા બહુ પડતા હોય ને તો અહીંયા બધા માણસો છે ને બીલાનું શરબત કરીને પીતા હોય છે. ને આ લીંબુ કરતાં પણ વધારે બેસ્ટ ગણવામાં આવે છે બીલાનું શરબત. તો તમે બધા કમેન્ટ કરી નાખજો અને લાઈક કરજો, અને તમારે બીલા જોતા હોય તો લઈ જાજો. મોટું જબર રૂપ આવેલું બસ. ને બીલાની છે ને કે લીંબુની કરતાં પણ વધારે ટાઢા ગણવામાં આવે છે. ને અહીંયા ઉનાળાની અંદર છે ને બહુ તડકા પડતા હોય ત્યારે લોકો આ પાકલ બીલાનું શરબત કરીને પીતા હોય છે. તો આ દેખાય બીલા છે ને અત્યારે કાસા છે, પાકે એટલે આનું શરબત બહુ બધું મસ્ત બને છે. તમે ક્યારેય પીધો હોય તો કમેન્ટ કરી નાખજો. અમે તો ઘણી વખત પીતા હોઈએ છીએ. જો બીલાની અંદર છે ને વધારે ગુણ હોય છે અને આ હવન હોય ને ત્યારે આ બીલા અંદર હવનની અંદર હોમવામાં આવે છે. તમને ખબર ન હોય તો હું એ કહી દઉં છું. અને બીલા હવનની અંદર હોમવામાં આવે છે અને આની અંદર બીલાની અંદર વધારે પડતા ગુણ હોય છે. આપણે કંઈ કામ હતું નહીં તો અમારે અહીંયા અમારે ઘરની બાજુમાં એક બાપા સીતારામની મઢી પણ આવેલી છે, તો અમે મઢીએ જઈએ છીએ. તમે બધા કમેન્ટ કરતા રહેજો. જો ને અત્યારનો મસ્ત મજાનો નજારો છે, મસ્ત મજાનો કંઈ ઘટે એવો. બસ હાથ હાથ. અને અત્યારે અમારે મઢીએ પૂગી ગયા છે ને અત્યારે બાપા સીતારામની આરતીનો સમય થઈ ગયો છે. તો આરતી થઈ છે બાપાની, તમે જોઈ શકો છો. તો કમેન્ટમાં બધા બાપા સીતારામ બધા લખતા રહેજો. ને અમારે જો આરતીનો સમય થઈ ગયો તો બાપા સીતારામ અત્યારે આરતી ચાલુ છે, તો તમે કમેન્ટ કરી નાખજો બધા. ગયેલા હતા અમારા એમ ઘરની બાજુમાં એક મઢી આવેલી છે, તો બાપાની આરતી થઈ ગઈ. તો હવે અમે બધા જો ઘરે જઈએ છીએ. તો
લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો.
તો લાઈક કરી દેજો. પછી અમારે ભેહું દોવાનું હોય ને એટલે અમે ધવાડો કરી નાખીએ, કેમ કે ભેહું માખું એવું ન કવરાવે ને એટલે તમે ધવાડો કરો છો એ કહી દેજો ને. પછી અમે જો ભેહું દોવા બેસી ગયા છે ને આ ગામડાની મોજ હો. તમે દોતા હોય તો કમેન્ટ કરી નાખજો. ભેંસું મજા કંઈક અલગ જ છે. પછી સાંજ પડી ગઈ હતી તો હવે અમે અમારા ઘરે જઈએ, કેમ કે આખો દિવસ ઘણું બધું કામ કર્યું. બોર પહેલાં બધું હાથીને એવું બધું હાંકતા હતા ને પછી ઘડીક પાંચ છ વાગ્યા પછી અમે વાડીની ઘડીક સિંગ પાડવા આવ્યા હતા, કેમ કે ત્યાં લગીને તો એકલા હાથીને એવું બધું હાંકતા હતા. કેમ કે આજ વરાપ કાઢેલી હતી ઘણા દિવસ પછી, તો બધે જ્યાં જ્યાં હાથી હાંકવાનું હતું ત્યાં બધે હાથી હાંકી નાખ્યું છે અને ઘડીક સિંગ પાડી. તો અમારા વિડીયોને લાઈક શેર અને કમેન્ટ કરતા રહેજો. જય માતાજી ને જય મા મોગલમાં, બધા લાઈક કરી દેજો.